ચોથા તબક્કામાં મતદાન માટે હવે બે કલાકનો સમય બાકી. આંધ્રપ્રદેશ, તેલંગાણા અને મહારાષ્ટ્રની કુલ ત્રેપન બેઠકો પર સરેરાશ પચાસ ટકા જેટલું મતદાન, તો પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશની આઠ આઠ સીટ પર બમ્પર ત્રેસઠ ટકાથી વધુ મતદાન. જમ્મુ કાશ્મીરમાં સૌથી ઓછું ઓગણત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા મતદાન. વિવિધ પાર્ટીના દિગ્ગજ નેતાઓના ચૂંટણી ભાગ્યનો થશે ફેંસલો. બંગાળના બહેરામપુરથી અધીર રંજન ચૌધરી અને ટીએમસીના યુસુફ પઠાણ, તો હૈદરાબાદથી ઓવૈસી સામે ભાજપના માધવી લતા અને કન્નૌજમાં અખિલેશ યાદવ સહિત એક હજાર સાતસો સત્તર ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થશે કેદ. આંધ્રપ્રદેશની એકસો પંચોતેર, ઓડિશાની અઠ્યાવીસ વિધાનસભા બેઠકો માટે પણ મતદાન. અત્યાર સુધી સરેરાશ ચોપન ટકા મતદાન. ઓડિશામાં બાવન પોઈન્ટ એકાણું ટકા અને આંધ્રપ્રદેશમાં પંચાવન પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન. આંધ્રમાં વાયએસઆર કોંગ્રેસ સામે ટીડીપી ભાજપનું ગઠબંધન છે મેદાનમાં, તો ઓડિશામાં ભાજપ અને બીજેડી વચ્ચે સીધી ટક્કર. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, આરજેડીના રાજમાં અપહરણ અને ખંડણીનો ઉદ્યોગમાં આવી તેજી. બિહારના હાજીપુરમાં એનડીએ ઘટકના ઉમેદવાર ચિરાગ પાસવાન માટે કર્યો પ્રચાર. પટના સાહિબ ગુરુદ્વારામાં દર્શન કરી લંગરમાં કરી સેવા. આરજેડી સાંસદ મનોજ ઝાએ કહ્યું, પીએમની સભામાં નથી આવતી લોકોની ભીડ. પાંચમા તબક્કાના મતદાન માટે વિપક્ષે પણ પ્રચારમાં લગાવ્યું જોર. રાહુલ ગાંધીએ રાયબરેલીમાં અગ્નિવીર યોજનાના મુદ્દે સરકારને લીધી આડે હાથ, તો પ્રિયંકાએ ભાઈ રાહુલ માટે ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો. બીએસપી સુપ્રીમો માયાવતીએ કહ્યું, અમારી સત્તા આવી તો બનાવીશું અલગ અવધ રાજ્ય. તો એનસી ઉપાધ્યક્ષ ઓમર અબ્દુલ્લાએ કહ્યું, આપણે મતથી ઉઠાવી શકીએ છીએ આપણો અવાજ. મત વિસ્તાર વારાણસીમાં ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીનો વિશાળ રોડ શો. રોડ શો માટે કાશીમાં કરાઈ જોરશોરથી તૈયારીઓ. આવતીકાલે ભરી શકે છે ઉમેદવારી પત્રક. અનેક નામી હસ્તીઓ હાજર રહે તેવી સંભાવના. સીબીએસઈ બોર્ડનું ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર. ધોરણ બારમાં ફરી એકવાર છવાઈ વિદ્યાર્થીનીઓ. એકાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા વિદ્યાર્થીનીઓ અને પંચ્યાસી પોઈન્ટ બાર ટકા વિદ્યાર્થીઓ થયા પાસ. કુલ સિત્યાસી પોઈન્ટ અઠ્ઠાણું ટકા આવ્યું પરિણામ. ધોરણ દસનું ત્રાણું પોઈન્ટ સાહીઠ ટકા પરિણામ. શરૂઆતમાં મોટા કડાકા બાદ એકસો અગિયાર પોઈન્ટના વધારા સાથે બંધ થયું માર્કેટ. સેન્સેક્સ બોતેર હજાર સાતસો છોતેર અને નિફ્ટી ચોસઠ પોઈન્ટના વધારા સાથે બાવીસ હજાર એકસો વીસ પર થયો બંધ. શેરધારકોમાં જોવા મળ્યો આનંદ. હવામાન વિભાગની આગાહીને પગલે રાજ્યમાં કેટલીક જગ્યાએ વરસ્યો હળવો વરસાદ. વલસાડના કપરાડા, ધરમપુરના ગ્રામ્ય વિસ્તારમાં કરા અને ભારે પવન સાથે વરસાદ, તો અંબાજીમાં ભારે ઉકળાટ બાદ ધીમી ધારે વરસાદથી ગરમીથી મળી આંશિક રાહત. ચાર દિવસ રાજ્યમાં માવઠાની આગાહી.